મિત્રો, અમે વડગામ માટે નીકળી ગયા છીએ અંબાજી જવા માટે. અને આ છે દેખો વિશાલ, આ છે કિરણ. વિશાલને તમે ઓળખો જ છો, આને બી તમે ઓળખો જ છો. અહીંયા કેમ્પમાં રોકાણા છીએ. ઘડીક વાર ચા નાસ્તો કરીને પછી આ આગળ પગદંડી હવે યાત્રા કરીશું. और पीछे मेरे साथीदार आते हुए विशाल, किरण और मुकाबा से पानी निकालते हुए आधे पीछे आधे घंटे से प्रैक्टिस कर रहा है पानी निकालने की, पानी नहीं आ रहा है।
नहीं आ रहा है।
क्या नहीं आ रहा है?
पानी।
हाँ, અંબાના ધામે પબ્લિક જઈ રહી છે. Lot of peoples in Amba Dham. અમારા વિશાલભાઈ અને પ્રકાશભાઈ અહીંયા જમવાનું ભોજન સમારંભ લઈ રહ્યા છે. સુંદર सुंदर पहाड़ दिखते हुए अभी इधर लोग जा रहे हैं ambaji माता के दर्शन के लिए। ये देखो सुंदर सुंदर पहाड़ होते हुए कितना रमणीय नजारा होता हुआ।
ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ. સામે તમે અંબેમાનું મંદિર દેખાશે. સામે તમને અંબેમાનું મંદિર દેખાશે ગબ્બર ઉપર. સામે ઉપર ગબ્બર ઉપર અંબેમાનું મંદિર દેખાઈ રહ્યું છે તમને. ચલો
પડે ને પછી તું ખોવાઈ જાય તો પછી માનવામાં આવે.
મિત્રો, આવી ગયું છે અંબેમાનું ટેમ્પલ. એક હજાર ને એક સીડિયા છે. અમે બહુ થાકી ગયા છે એટલે અમે મંદિર ઉપર ચડી નહીં શકીએ, પણ તો બી ટ્રાય કરશું અમે.